નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું. તો વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે વિદ્યુતભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર કુલંબનો અદિશ નિયમ ચર્ચા કરી હતી. એ કુલંબનો અદિશનો નિયમ જે વિદ્યાર્થી મિત્રો, તો એ મોસ્ટ આઈએમપી હતું. એ લેક્ચરની અંદર આપણે સદિશ ચર્ચા કરી હતી. તો આજના લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કુલંબના નિયમ સ્વરૂપ. સદિશ સ્વરૂપની અંદર શું કરવાનું? જો પ્રશ્ન પૂછાય કે કુલંબના નિયમનું સદિશ સ્વરૂપ લખો, પૂછાય, 2 માર્ક્સમાં જ પૂછાશે, 2 થી 3 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય, બરાબર? તો આ પ્રશ્ન પૂછાય તો સૌપ્રથમ પહેલા નિયમ લખવાનો. નિયમ જે હતો એનો એ જ, એની અંદર કોઈ પ્રકારનું ચેન્જ આપણે લાવશો નહીં. અદિશ હોય યા સદિશ હોય, બંને માટેનો વિદ્યાર્થી મિત્રો નિયમ કેવો રહેશે? સમાન જોવા મળશે. બંને માટેનો નિયમ વિદ્યાર્થી મિત્રો આપણને કેવો જોવા મળે? સમાન. ઓકે, નિયમ હંમેશ માટે કેવો હશે? સમાન. પરંતુ જે સાબિત કરવાની જે પ્રોસેસ હશે એ ચેન્જ થશે. કેમ કે આ નિયમ આપણો સદિશ હતો, પેલો આપણે અદિશ જોયા હતા. તો સદિશ નિયમ પૂછાય તો નિયમ પહેલા સૌપ્રથમ લખી દેવાનો કે નિયમ જે આવતો હોય કે બે બિંદુવત વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ, બે બિંદુવત વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ જે હશે વિદ્યાર્થી એ બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને એમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. આની ચર્ચા આપણે કરી હતી. આ નિયમ થઈ ગયો તમારો. ઓકે, અને આની ઉપરથી આપણે અચળાંક પણ મૂક્યો તો કે Q1 2 upon R square. આ જે સૂત્ર હતું વિદ્યાર્થી મિત્રો, એના આપણે કીધું કુલંબના સદિશ સ્વરૂપ. આજે જે જોવાનું હતું એ સદિશ સ્વરૂપ. આજનું જે હતું વિદ્યાર્થી મિત્રો એ કઈ જોવાનું હતું? સદિશ સ્વરૂપ આપણે આજે જોવાનું હતું. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે સદિશ સ્વરૂપ હવે જોઈએ. તો સદિશ સ્વરૂપ ભણતા પહેલા શું કરવાનું? એક સરસ મજાની ફિગર આપણે કરી લઈએ. એ ફિગર જો તમને કમ્પ્લીટ ફિગર કરી લઈશું, એ ફિગર ઉપરથી આપણને સરળતાથી ફોર્મ્યુલા એનું મળી જશે. હવે સમજજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એની પણ ચર્ચા કરી હતી. ઓકે, તો આપણે હવે અહીંયાથી આપણને ક્વેશ્ચનની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો સમજો, ક્વેશ્ચનની શરૂઆત કરીએ તો સમજો કે આ તમારી એક્સ અક્ષ તમે કહેશો, આ તમારી વાય અક્ષ, આ તમારી ઝેડ અક્ષ. ઓકે, ત્રણ અક્ષ એક્સ વાય ઝેડ અક્ષ આપણે બતાવી. તો વિદ્યાર્થી મિત્રો, સપોઝ અહીંયાથી R1 અંતરે કોઈ વિદ્યુતભાર રહેલો છે, નેક્સ્ટ R2 અંતરે એક સેકન્ડ વિદ્યુતભાર રહેલો. આ R1 સ્થાન સદિશ લઈએ, આને લઈ લઈએ R2 સ્થાન સદિશ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સપોઝ Q1 વિદ્યુતભાર રહેલો છે, અહીંયા એક માઇનસ Q2. આ બંને વિદ્યાર્થી મિત્રો એક ધન વિદ્યુતભાર, સેકન્ડ ઋણ વિદ્યુતભાર અહીંયા રહેલો છે, બરાબર? એટલે કે વિજાતીય વિદ્યુતભારો અહીંયા જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે શું થશે? તો સપોઝ કે આ Q1 વાળો Q2 ઉપર બળ લગાડશે, તો એ રીતના Q2 વાળો કોની ઉપર બળ લગાડશે? Q1 ઉપર લગાડશે. બસ આટલો ડિફરન્ટ. Q1 વડે Q2 પર બળ લાગશે અને Q2 વડે કોની ઉપર બળ લાગશે? Q1 ઉપર બેટા બળ લાગશે. સપોઝ કે આની અંદર હું લખું, અહીંયા બળ સપોઝ લાગી રહ્યું, એનો મતલબ કે વિદ્યાર્થી મિત્રો 1 વાળો 2 પર બળ લગાડશે, પરંતુ એકબીજા તરફ આકર્ષણ થતું જોવા મળશે, કેમ કે એક વીજભાર ધન હશે, બીજો કેવો હશે? ઋણ. એ રીતના અહીંયા પણ સેમ ટુ સેમ અહીંયા જે બળ જોવા મળશે એના આપણે કહી દઈએ એફ, કેમ કે આ 2 વાળો 1 ઉપર લગાડશે તો એને પોતાની તરફ ખેંચે. સપોઝ જો બંને વિદ્યુતભાર સમાન હોય, સજાતીય વિદ્યુતભારો હોય, તો વિદ્યાર્થી મિત્રો બંને બળોની દિશા બહાર તરફ જોવા મળશે, કેમ કે ધન ધન હોય અથવા ઋણ ઋણ હશે તો એ અપાકર્ષણ જોવા આપણને મળશે. ઓકે, આટલું થઈ ગયું. બસ હવે તમારે આની સાબિતી કરવાની આવશે. સાબિતીમાં આપણે સાબિતી કરીએ તો સમજજો એક્સ વાય. સાબિતીની અંદર બેટા શું કરવાનું? તો એક સિમ્પલ એકમ સદિશનું અંદર આપણે યુઝ કરીશું. એકમ સદિશ સૂત્ર શું આવશે? આર સદિશનું એ સૂત્ર એ આપણને ઇમ્પોર્ટન્ટ થશે. આર સદિશનું આપણું સૂત્ર શું આવશે એ આની અંદર ઇમ્પોર્ટન્ટ થવાનું. તો આપણે કરીએ કે Q1 પર Q2 વિદ્યુત ભાર વડે લાગતું બળ આપણે શું લખ્યું આની અંદર? Q1 પર, Q1 જે વિદ્યાર્થી મિત્રો વીજભાર હશે એની પર Q2 વડે લાગતું બળ. તો એ Q2 વડે લાગતું બળ આપણે જો આની અંદર શોધવું હોય તો એ Q2 વડે લાગતું બળ આપણે શોધી શકીએ. સેમ ટુ સેમ કન્ડિશન અનુસરવાની. જે તમે આગળ કન્ડિશન હતી વિદ્યાર્થી મિત્રો એ જ કન્ડિશન આપણે અહીંયા મૂકવાની. માઇનોર ડિફરન્ટ એ કરવાનો કે હવે આપણા આની અંદર સદિશની જરૂર પડવાની છે. આ મેન પોઈન્ટ. અહીંયા આપણને શેની જરૂર પડવાની વિદ્યાર્થી મિત્રો? સદિશ. એ સદિશ સ્વરૂપ તમે જે કરશો એ સદિશ સ્વરૂપની અંદર શું કરશો? તો એમાં પણ સેમ કે Q1 વડે જે Q2 પર બળ લાગશે, ઓકે, Q1 પર Q2 વડે Q1 પર Q2 બળ જે લગાડશે વિદ્યાર્થી મિત્રો એ બળ આપણે અહીંયા લખવાનું હશે. તો એ બળ કેટલું હશે એ શીખવા માટે સૌપ્રથમ શું કરીએ? તો સૌપ્રથમ બેટા કરો કે F12 સદિશ બરાબર બેટા લખાશે કે Q1 Q2 upon અહીંયા લખાશે R12 સદિશ અને એનો સ્ક્વેર અને એની દિશામાંનો એકમ સદિશ R1 compulsory એકમ સદિશ. ઓકે, એકમ સદિશ બેટા કમ્પલસરી મૂકવાનો થશે. જો Q1 Q2, હવે બંને વચ્ચેનું બેટા અંતર તો Q1 Q2 ઉપર યા Q2 Q1 ઉપર લગાડશે, બંને વચ્ચેનું અંતર કેવું થવાનું? સેમ થવાનું. તો બેટા અહીંયા સપોઝ Q1 વાળું જે હશે એનું અંતર હું લઈ લઉં R12 સદિશ, ડન. આનું લઈ લો બેટા R21 સદિશ, એના નિયરલી ઇક્વલ ટુ તમે બેટા R લઈ શકો. ઓકે, એનું મૂલ્ય બેટા નિયરલી ઇક્વલ ટુ કેટલું થવાનું? R તમે લઈ શકશો. કેમ? તો બંને વચ્ચેનું અંતર કેવું જોવા મળશે? સમાન જોવા મળશે. હવે સમજજો.
હવે બેટા અહીંયા શું કરવાનું? તો જુઓ, તો કે F12 એમના એમ, F12 એમના એમ, આ કે Q1 Q2 પણ એમના એમના અહીંયા મૂકી દો R12 સદિશ. હવે એકમ સદિશનું બેટા એક એન કેપનું તમે લખો બેટા, આર કેપનું તમે સૂત્ર ભણીને આવ્યા છો કે R cap is equal to R સદિશ ભાગ્યા એનું બેટા, આવું ભણીને આવ્યા હતા. R cap is equal to બેટા આર સદિશ, R cap is equal to R સદિશ ભાગ્યા આર એનું છે. તો હવે આર સદિશ બેટા સદિશ કયો થાય? R12 cap, તો એનો એકમ સદિશ થાય બેટા R12 સદિશ ભાગ્યા એનું મૂલ્ય અહીંયા મૂકો R12 મૂકવાનું રહેશે. બીજો એક પોઈન્ટ, કી પોઈન્ટ અહીંયા આવશે કે Q1 Q2, આ તો એમને પકડી રાખો, આના ક્યાંય જવા નથી દેતા. ઓકે, નીચે શું થશે? આ બે ઘાત અને બેટા પેલી એક ઘાત એટલે ત્રણ ઘાત થાય, તો મૂકો R12 બેટા એનો તમારે લખાશે ઘન. અહીંયા મેન એક ઇમ્પોર્ટન્ટ બેટા બીજો પોઈન્ટ આવે કે તમારો જે ઉપર આર સદિશ હતો બેટા R12 સદિશ હોય તો એની કિંમત લખાય R1 minus R2. તો અહીંયા પણ સેમ ટુ સેમ તમે મૂકી દો R1 સદિશ માઇનસ R2, equation number 1. બેટા આ મળી ગયું F12. સરસ મજાનું F12 તમારી સામે આવી ગયું, F12 મળી ગયું. હવે બેટા આપણે લાવીએ F21. Okay, F21 લાવીએ તો F21ની અંદર શું થાય? F21ની અંદર શું થશે? સર વન શોટની પ્લેલિસ્ટ આપો ને સ્ટેન્ડર્ડ 12ની. ઓકે બેટા, પ્લેલિસ્ટની અંદર જોતા રહો. પ્લેલિસ્ટની અંદર દરેક ચેપ્ટર તો નહીં હોય, અત્યારે ચેપ્ટર સ્ટાર્ટિંગ હશે. ઓકે, પ્રથમ આ કુલંબનો નિયમ સદિશ સ્વરૂપે, એટલે મતલબ કે અમુક અમુક તમને લેક્ચર મળી જશે. એની અંદર પણ NEETના તો ટોટલી NEET level જે હશે એના MCQ તમને મળી જશે. તમે જતા રહો લાઈવ લેક્ચરની અંદર કે લાઈવ સેક્શનમાં જશો તો તમને બધા ત્યાં મળી જશે વિડીયો MCQ ટાઈપના. ઓકે, હવે સમજો કે આ 1 2 1 ઉપર 2 વડે 2 વાળો 1 ઉપર લગાડો તો સેમ ટુ સેમ બેટા શું કરો કે Q2 ઉપર Q1 વડે લાગતું બળ, લાગતું બળ. ઓકે, Q2 વિદ્યુત ભાર ઉપર Q1 વાળો પણ બળ લગાડશે તો એ બળ કેટલું થાય? તો થાય બેટા F કેટલું થાય? F21. જો કે Q1 Q2 નીચે બેટા મૂકો R. હવે ડાયરેક્ટ કરી શકો R21 નો બેટા ઘન કરી દેવાનો. ઓકે, R21 નો ઘન તમે લખો, ડાયરેક્ટ જ કરવાનું. આનું સેમ ટુ સેમ થાય. અહીંયા R21 આવશે, નીચે R21 એટલે ઘન થઈ ગયો બેટા. પણ અહીંયા ખાલી માઇનોર ડિફરન્ટ શું આવે? R2 minus R1 જોવા મળશે. ઇક્વેશન નંબર 2. આ બંને ઇક્વેશન સેમ લાગતા, પરંતુ એક માઇનોર ડિફરન્ટ બેટા એ જોવા મળશે કે અહીંયા R1 minus R2, અહીંયા R2 minus R1. હવે તો મેં તમને કીધું કે આ ડિસ્ટન્સ તો બંને કેવા લેવાના? સમાન. બંને ડિસ્ટન્સ તો બેટા કેવા લેવાના? સમાન. ઓકે, બંને ડિસ્ટન્સ બેટા કેવા લેવાના? સમાન લેવાના. તમને કીધા મેં કે ડિસ્ટન્સ તો સમાન થઈ ગયા.
તો હવે શું કરો? તો કે સમીકરણ બેમાંથી બેટા, સમીકરણ બેમાંથી આપણે શું કરીએ? સમીકરણ બેમાંથી બેટા ઋણ ચિહ્ન તમે કોમન લઈ લો. ઋણ ચિહ્ન શું લઈએ? કોમન. હવે સમજો, કોમન જો બેટા તમે ઋણ ચિહ્ન કોમન લઈ લો, ઋણ ચિહ્ન જો બેટા તમે આમાંથી કોમન લેશો તો F21 is equal to બેટા ઋણ ચિહ્ન કોમન લો તો બહાર ઋણ આવી જશે કે Q1 Q2. બેટા આ R21ના આપણે આર ઘન માની લઈએ, આર ઘન અહીંયા બેટા થઈ જાય R1. Minus common લો તો માઇનસ વાળું બેટા ધન થઈ જાય અને ધન વાળું બેટા ઋણ થઈ જાય. આ તમારું થઈ ગયું. ઓકે, આના નામ આપો 3. હવે આ બંને આ R21 12 ના બેટા આપણે આર લઈ લીધા તો બંને ઇક્વેશન કેવા હવે સમાન થઈ જાય. તો આપણે લખી શકીએ બેટા ઇક્વેશન 3 અને 1 પરથી તમારો નિયમ પ્રૂવ છે કે F21 is equal to બેટા F12, પણ કેવું આવશે? માઇનસ. આ જ સમીકરણ તમે ક્યાં આઘાત આઘાત પરસ્પર વિરુદ્ધ, એના જેવું જ કથન બેટા અહીંયા જોવા તમને મળશે કુલમ અંદર. કુલમના નિયમના બેટા સદિશ સ્વરૂપની અંદર પણ તમને એ જ વસ્તુ છે કે F21 is equal to minus F12 તમારું અહીંયા જોવા તમને મળશે. ક્લિયર? આટલા સુધી ક્લિયર? આ કુલમનો નિયમ બેટા કહેવાશે અદિશ સ્વરૂપે મોસ્ટ એમપી, સૌથી વધુ સદિશ સ્વરૂપ પૂછાય, અદિશ પણ પૂછાય, પણ અદિશ ઉપરથી મોસ્ટ ઓફલી ક્વેશ્ચન પૂછાય, બરાબર ને? એ ક્વેશ્ચનમાં આપણે હવે જોઈએ કે કઈ રીતના એ પેટર્ન કઈ રીતના પૂછાય, એ પેટર્ન પણ આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોવાની છે કે કઈ રીતના પ્રશ્ન આનો પૂછાય. નિયમનો અદિશ સ્વરૂપ કે સદિશ સ્વરૂપ હોય એમાંથી જે પ્રશ્નો બેટા નીકળશે એ પ્રશ્નો કઈ રીતના પૂછાશે એની આપણે હવે ચર્ચા કરીએ. તો પહેલું બધી બેટા શોર્ટ ટ્રીકો હશે. શોર્ટ ટ્રીકો તમે જોઈ લો કે કુલમના નિયમના મહત્વના બેટા મુદ્દાઓ, તો એ મહત્વના મુદ્દાઓની અંદર બેટા તમે જશો તો એ મહત્વના મુદ્દાઓની અંદર શું થાય? તો કુલમનો નિયમ જે મહત્વના મુદ્દાઓ કી પોઈન્ટ અહીંયાથી ચાલુ જ થાય. આ નિયમનો બેટા તમે તમારે તૈયાર કરવા, પણ એમસીક્યુ ક્યાંથી નીકળે ને અહીંયાથી ચાલુ થાય. રિયલી એમસીક્યુ અહીંયાથી થાય. પહેલો પોઈન્ટ કે કુલંબીય અચળાંક હતો બેટા, એકને શું કહેવાય? કુલંબીય અચળાંક. તો પહેલું સૂત્ર બેટા મળી જાય કુલંબના નિયમનું, એફ is equal to બેટા K Q1 Q2 upon R square. અને જ્યાં બેટા કે કુલંબીય અચળાંક હતો એ તમારો બેટા શું હતો? કુલંબીય અચળાંક તમે કહી શકશો. એ કુલંબીય અચળાંક જે કે હોય એની કિંમત કેટલી હોય? 9 ગુણ્યા બેટા 10ની 9 ઘાત હોય. અથવા તમે કેની જગ્યાએ બેટા શું લખી શકો? તો એ પણ લખી શકો.
ઓકે બેટા, કે is equal to તમે લખી શકો, કે ની જગ્યાએ બેટા તમે શું લખી શકશો? 1 upon 4 pi epsilon naught પણ લખી શકો. અને આ એપ્સિલોન not બેટા જે હશે એને તમે કહેશો શૂન્ય અવકાશની પરમિટી. એપ્સિલોન નોટને બેટા શું કહેવાશે? શૂન્ય અવકાશની પરમિટી. ઓકે, પરમિટિવિટી એની બેટા કિંમત પણ યાદ રાખી લેજો, 8.85 ગુણ્યા 10ની -12 બેટા એકમ લાવી દો આની ઉપરથી. તમે જ્યારે એપ્સિલોનના બેટા કરતા કરશો, જો અહીંયાથી તમે સમજો, એકમ લાવતા શીખી બેટા, એફ is equal to કેની જગ્યાએ બેટા મૂકો 1 upon 4 pi epsilon naught Q1 Q2 upon R square. બેટા જો એપ્સિલોન ઉપર જાય, એફ ક્યાં આવે? નીચે આવે, તો 1 upon 4 pi F Q1 Q2 upon બેટા આર સ્ક્વેર થાય. ઓકે, અને એફ બેટા coulomb, K Q1 Q2. Okay, K Q1 Q2 બેટા, તો વિદ્યુત ભારનો એકમ કુલમ સ્ક્વેર થાય. ડન. વિદ્યુત ભારનો એકમ બેટા કુલમ સ્ક્વેર. ડન. બળ બેટા ન્યૂટન -1 યા મીટર રેસ્ટ માઇનસ. બેટા એટલું કહું છું કે આ એપ્સિલોનનું પારિમાણિક સૂત્ર કરી લેજો. ઘણી વખત બેટા એક્ઝામમાં પૂછાય, ઘણી વખત બેટા આનું એક્ઝામમાં સૂત્ર પૂછાય કયું, આનો એક પણ માર્ક્સ ન જવો જુઓ, બરાબર? ગીતા પ્રજાપતિ સર, તમારી હેન્ડ રાઇટિંગ not છે? હા બેટા, મારી હેન્ડ રાઇટિંગ નોટ્સ છે. Okay done. જો બીજું કે કુલમનો નિયમ એ વ્યસ્ત વર્ગનો નિયમ છે કમ્પ્લીટ. કઈ રીતના કહી શકાય કે બેટા વ્યસ્ત વર્ગનો જ નિયમ છે? પકડી લો યાર આ સૂત્ર તમારું, વ્યસ્ત વર્ગનો નિયમ તમારે જોઈતો હોય તો બેટા પકડી લો સૂત્ર કયું? એફ અને આર બેટા શું હોય? એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળશે. તો બેટા આનો ગ્રાફ જે કંઈક હશે એ ડિફરન્ટ જોવા મળશે. કઈ રીતના? આ રીતના બેટા જોવા મળશે. ઓકે, આનો પણ પ્રશ્ન પૂછાય તો તમને ક્લિયર હોવું. ડન. તો આ બે પોઈન્ટ જોયા. થર્ડ પોઈન્ટ, હવે બધી શોર્ટ ટ્રીકો બેટા, હવે બધી શોર્ટ ટ્રીકો અહીંયાથી એપ્લાય થશે. અહીંયાથી બધી શોર્ટ ટ્રીકો એપ્લાય થશે અને અહીંયાથી જ આપણા પ્રશ્નો, સૌથી વધુ પ્રશ્નો નીકળવાના અહીંયાથી ચાલુ થાય. સૌથી વધુ પ્રશ્નો બેટા ક્યાંથી નીકળવાના ચાલુ થાય? અહીંયાથી થાય. કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો, કોઈ પ્રશ્ન ક્વેરી હોય તો કમેન્ટ કરી શકો. પણ બધા પ્રશ્નો અહીંયાથી જે ચોથો બેટા, ચોથો પાંચમો જે પોઈન્ટ હશે ત્યાંથી સૌથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયાથી નીકળવાના ચાન્સીસ રહેલા જોવા અહીંયા આપણને મળશે. ઓકે, તો અહીંયાથી સૌથી વધુ પ્રશ્નો બેટા અહીંયાથી નીકળવાના ચાન્સીસ તમારા હશે. તો આપણે જોઈએ અહીંયાથી પહેલું જ કે પહેલો કી પોઈન્ટ આપણો બેટા એ હશે કે જો બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર, બે વિદ્યુતભારો તમારા હોય એમની વચ્ચેનું અંતર તમે શું કરો? ડબલ કરો, ડબલ એટલે 2R કરો, 3 ગણું કરો, 4 ગણું કરો, 5 એનઆર ગણું કરવામાં આવે તો શોર્ટ ટ્રીક આટલું યાદ રાખવાનું કે જે અંતર, એવું કે બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર શરૂઆત હતું એના કરતાં 5 ગણું કર્યું, 10 ગણું કર્યું, કોઈ પણ ગણું કરો, ડાયરેક્ટ જ એક જ મગજમાં આવવું જોઈએ કે નવું બળ કેટલું થાય? એફ અપોન એન સ્ક્વેર થાય. ને એ નવું બળ એમ પૂછાય કે 2 ગણું કર્યું તો બેટા એનની જગ્યાએ મૂકવાના 2, 2નો વર્ગ થાય 4, તો નવું બળ કેટલું હોય?
F dash. હવે એમ પ્રશ્ન પૂછે કે 5 ગણું કર્યું તો એનની જગ્યાએ કેટલા મૂકવાના? 5. તો એફ ડેશ બરાબર શું થાય? એફ ભાગ્યા 5નો વર્ગ બેટા. તો એફ ભાગ્યા શું મળે? 25. એવી શોર્ટ ટ્રીક, એકદમ ઇઝી તમે કહી શકો, એકદમ ઇઝી રીતના તમે આનો ક્વેશ્ચન સોલ્વ કરી શકો. આના જ પ્રશ્નો પૂછાય, આના સૌથી વધુ પ્રશ્નો આના જ પૂછાશે. ઓકે, તો ક્લિયર રહેવું જોઈએ કે જો એમની બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર, આવા લાંબી લાંબી મેથડો ન કરવાની હોય, બરાબર? આટલું અંતર ડબલ કરો એટલે એફ is equal to પહેલાં શરૂઆતમાં કરી શકાય, F is equal to K Q1 Q2 upon R square મૂકો. હવે અંતર ડબલ કરો ત્યારે કંઈક નવું બળ એફ ડેશ થાય, પછી બંનેનો ગુણોત્તર કરો ત્યારે જવાબ આવે. એના પહેલાં શોર્ટ ટ્રીક યાદ હોય કે જ્યારે અંતર ડબલ કરવામાં આવે ત્યારે કેટલું બળ લાગે? તો F dash is equal to F upon N square. બસ મૂકી દો, જવાબ તમારો ક્લિયર, ડન. નેક્સ્ટ પોઈન્ટ પણ અહીંયા આવશે કે જો બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર આર બાય એન ગણું કરવામાં આવે વિદ્યાર્થી, હવે જે અંતર એટલે પેલું ભાગમાં કહીએ ને તમે આર બાય ટુ ભાગનું, આર બાય થ્રી ભાગનું, બરાબર? આવા કોઈ ભાગમાં કરવામાં બેટા આવે તો વિદ્યુતભારો વચ્ચેનું બળ જે હશે એ કેટલું થાય? તો અહીંયા એન સ્ક્વેર. ઓકે, તો એ બળ બેટા જે હશે F dash is equal to શું થાય? એન સ્ક્વેર એફ થાય. તો ભાગનું કરવામાં આવે એમ કે આર બાય થ્રી કરવામાં બેટા આવે, આર બાય શું કરવામાં આવે? થ્રી કરવામાં આવે, આર બાય થ્રી કરવામાં આવે. ઓકે, આર બાય થ્રી કરવામાં જો અહીંયા કે F dash is equal to N square F થાય, આર બાય એન ગણું કરવામાં આવે, સપોઝ કેમ કે આર બાય થ્રી ગણું કર્યું તો અહીંયા મારે એન કેટલા મૂકવાના હશે? થ્રી, થ્રીનો વર્ગ ઇન્ટુ એફ, તો કેટલું મળે? 9 F. Direct short trick. બસ આ સૂત્ર ખાલી ક્લિયર હોવા જોઈએ તમારા માઇન્ડમાં, બધા સૂત્રો ક્લિયર થવા જોઈએ કે આ રીતના તમે સૂત્ર ક્લિયર થવા જોઈએ. જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેટલો બને એટલો વિડીયો તમે શેર કરજો કે જેથી દરેક વિદ્યાર્થી મિત્રો માહિતી. બીજો પણ એક કહી દે કે સપોઝ કે આર બાય ફોર ગણું થાય બેટા, એનની જગ્યાએ કેટલા મૂકવાના? ફોર મૂકો તો એફ ડેશ કેટલું થાય? ચારનો વર્ગ ઇન્ટુ એફ બેટા થાય, ચારનો વર્ગ 16 એફ, તો નવું બળ કેટલું? 16 એફ. ના કરતાં 16 ગણું થાય, ના કરતાં કેટલું થાય? 16 ગણું બળ તમને મળશે. ઓકે, બીજો કી પોઈન્ટ અહીંયાથી જુઓ કે એફ is equal to બેટા આ એક સૂત્ર આવશે કે એફ is equal to બેટા ક્યુ સ્ક્વેર. આ તો તમને ખબર પડી જાય, આની અંદર કંઈ વધારે પડવાની જરૂર નથી, આની અંદર કંઈ વધારે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયાથી આપણે આની અંદર જવાની જરૂર, આ બધા પોઈન્ટો એ ઇમ્પોર્ટન્ટ જ, બરાબર? એફ is equal to બેટા જે સૂત્ર હશે અહીંયા શું આવે? તો કે આવું સૂત્ર ક્યાંથી લાયા? નો આવે. Okay, F is equal to K Q square upon R square આવશે. એફ is equal to શું જોવા મળશે? K Q square upon R square. તો અહીંયા બેટા બળ જે હશે ક્યુ સ્ક્વેરના સમ પ્રમાણમાં, પરંતુ અંતરના બેટા શું જોવા મળશે? વ્યસ્ત. પણ વિદ્યુત ભાર જો એન ગણો કરવામાં આવે તો બળ કેટલું થાય? N square F. Same to same pattern અનુસરજો, same to same બેટા પેટર્ન અનુસરજો, બરાબર? સેમ ટુ સેમ બેટા પેટર્ન અહીંયા અનુસરજો. અહીંયા તમારું જે હશે એ ખાસ એફ ડેશ હશે. શું હશે બેટા? એફ ડેશ તમારું મળશે. ઓકે, તો આની પરથી સૌથી વધુ પ્રશ્નો નીકળવાના અહીંયાથી ચાલુ થાય. અહીંયાથી એક પણ પ્રશ્ન નીકળે તો હવે આની અંદર એક પણ માર્ક્સ તમારે જવો જોઈએ નહીં. ઓકે, આ શોર્ટ ટ્રીકોથી આમાં એક બે પ્રશ્નો એડ કરાવી દો. સપોઝ કે એક પ્રશ્ન બેટા પૂછાય, પ્રશ્ન એ રીતના પૂછાય, પણ શોર્ટ ટ્રીકો બધી યાદ, શોર્ટ ટ્રીકો જો યાદ હશે તો જ તમે આ પ્રશ્ન કરી શકશો. બાકી આ બધા પ્રશ્નો તમારાથી થઈ જશે એટલી તો ગેરંટી થઈ જાય, કેમ કે સિમ્પલ પ્રશ્નો હોય આ બધા. આ પ્રથમ ચેપ્ટર પણ એકદમ તમે કહી શકો વિદ્યાર્થી મિત્રો મળશે, સિમ્પલ જોવા મળશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે કુલંબનો સદિશ નિયમ જોયો, સદિશ સ્વરૂપ જોયું, બરાબર? એના એમ પોઈન્ટ કહેવાય ને, જે પ્રશ્ન NEET અથવા જેઈની અંદર જે પ્રશ્નો અહીંયાથી પૂછાય એની કરી. એટલો બને વિદ્યાર્થી મિત્રો વિડીયો શેર કરો, લાઇક કરો, નવા જોડાતા હોય તો એકવાર ચેનલ કરી લો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચર. Thank you.